પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો પ્રચંડ પ્રચાર જોવા મળી રહ્યો છે. ગઈકાલે પ્રધાનમંત્રીએ રાજસ્થાનના દૌસામાં ભવ્ય રોડ શો કર્યો હતો, જેની તસવીરો તેમણે સોશિયલ મીડિયા એક્સ પર પોસ્ટ કરી છે. રોડ શોમાં મોટી સંખ્યામાં સમર્થકો અને સ્થાનિકો જોવા મળ્યા હતા. આ અંગે સોશિયલ મીડિયા એક્સ પર પ્રધાનમંત્રીએ લખ્યું છે કે દોસા રોડ શોમાં અભૂતપૂર્વ પ્રતિસાદ અને આશીર્વાદ મેળવીને અભિભૂત થયો છું. રાજસ્થાનના મારા પરિવારના સભ્યો છેલ્લા 10 વર્ષમાં દેશની વિકાસ યાત્રાને નવી ઊંચાઈઓ ઉપર લઈ જવા માટે પૂરા ઉત્સાહ સાથે સંકલ્પબદ્ધ છે. પ્રધાનમંત્રીએ લખ્યું કે અમારા ત્રીજા કાર્યકાળમાં ભારતને વિશ્વની ત્રીજી સૌથી મોટી અર્થવ્યવસ્થા બનાવવા માંગીએ છીએ અને આ માટે અમે દૌસામાં વધુ ઉદ્યોગો લાવવા માંગીએ છીએ, જેથી અહીંના લોકો માટે રોજગાર અને કમાણીની નવી તકો ઊભી થશે. કોંગ્રેસ પર પ્રહાર કરતા લખ્યું કે કોંગ્રેસે દોસા સહિત સમગ્ર રાજસ્થાનને બરબાદ કરી દીધું હતું. થોડા મહિના પહેલા જ્યારે તે અહીં સત્તામાં હતી ત્યારે સંપૂર્ણ શક્તિ ભ્રષ્ટાચાર, જાતિવાદ અને આંતરકલહમાં સમર્પિત કરી હતી, જેના કારણે લોકોને અનેક સમસ્યાઓનો સામનો કરવો પડ્યો હતો અને વિકાસના કામ પણ નહોતા થયા.